ભારત પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે વડોદરા જિલ્લા તંત્ર અલર્ટ મોડમાં આવ્યું છે. સંગ્રહખોરો સામે કડક પગલાંની ચેતવણી આપવામાં આવી છે. પાકિસ્તાન સાથે તણાવ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લાના તંત્રએ ચોકસતા અપનાવી છે. યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થાય એ પહેલા જિલ્લા પુરવઠા તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. જિલ્લા પુરવઠા અધિકારી ગીતાબેન દેસાઈએ સ્પષ્ટ જણાવ્યું છે કે જો કોઈ સંગ્રહખોરી કરશે કે ભાવ વધારો કરશે તો તંત્ર કડક કાર્યવાહી કરશે. એવો પણ સંદેશો આપ્યો કે વેપારીઓએ જાતે જ નિયમો પાળવા જોઈએ, નહીં તો કાયદેસરની કાર્યવાહી થશે. તંત્રએ ઇન્ડિયન ઓઇલ, બીપીસીએલ, એચપીસીએલ જેવી તેલ કંપનીઓ અને વેપારીઓની સંસ્થાઓ સાથે બેઠક કરી હાલની પરિસ્થિતિ પર ચર્ચા કરી. હાલ પૂરતો સ્ટોક છે અને કોઈ પેનિક થવાની જરૂર નથી એવું પણ જણાવ્યું છે. જાહેર જનતાને અપીલ કરાઈ છે કે ખોટી અફવાઓ પર વિશ્વાસ ન રાખે અને જો કોઈ વેપારી માલ છુપાવીને રાખે કે વધારે ભાવે વેચે તો તુરંત જ તંત્રને જાણ કરે.
પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે એના અનુસંધાને કે કોઈપણ વ્યક્તિ હોય, વેપારી હોય કે વેપારી સંગઠન કે હોલસેલર કે રિટેલર, કોઈપણ વ્યક્તિ પ્રવર્તમાન પરિસ્થિતિમાં કોઈપણ સંગ્રહખોરી, કોઈપણ વસ્તુની, શાકભાજી હોય કે દૂધ હોય કે પેટ્રોલ, ડીઝલ, આવશ્યક જેટલી પણ ચીજ વસ્તુઓ છે તેનો કોઈ સંગ્રહ કરી શકશે નહીં. એના અનુસંધાને અમે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે અને જો કોઈ વ્યક્તિ આવી રીતના ગેરકાયદેસર રીતે કોઈ વસ્તુઓનો, ચીજ વસ્તુઓનો સંગ્રહ કરશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. સામાન્ય નાગરિકોને તમામ ચીજ વસ્તુઓ સરળતાથી મળી રહે તે માટે અમે પૂરતા જ પ્રયત્ન કરીશું. અને બીજી વસ્તુ એ કે ભાઈ, તમામ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સાથે પણ મિટિંગ કરી છે, તમામ વેપારી સંગઠનો સાથે પણ મિટિંગ કરી છે. એટલે આવી પરિસ્થિતિમાં બધા સાથે મળીને એકબીજાને સહકારથી કામ કરીશું, એટલે કોઈ પણ એવી પરિસ્થિતિ ન સર્જાય કે ભાઈ કોઈ સંગ્રહ પેનિક થઈ જવાય અને કોઈ વસ્તુઓનો સંગ્રહ કરવા માટે વ્યક્તિઓ કે વેપારી સંગઠનો આવી પરિસ્થિતિમાં ન કરે તે માટે રાજ્ય સરકારની પણ વખતો વખતની જે સૂચના અમને મળી છે તે અનુસંધાને જિલ્લામાં પણ અમે તેનું ચોક્કસથી અનુસરણ કરીશું.
ખાસ કરીને સંદર્ભની વાત છે, બીજી તરફ ભાવ વધારો પણ લેવામાં આવે તો વિભાગ ચાલે છે અને ઘણી વખત એવું છે, પૂરની પરિસ્થિતિમાં પણ એ પરિસ્થિતિ હોય છે, દૂધના ભાવમાં વધારો લેવામાં આવતો હોય છે. એવી પરિસ્થિતિઓમાં કઈ રીતે તંત્ર કામ કરે?
જો અમને એવી કોઈ ફરિયાદો મળે કે ભાઈ આ જગ્યાએ ભાવ વધારો લેવામાં આવે છે કે ભાઈ કે કોઈ ચીજ વસ્તુના ભાવ વધારે લેવામાં આવે છે, અમે ચોક્કસથી જો એવી બાબતો ધ્યાનમાં આવશે તો અમે ચોક્કસથી એની કાર્યવાહી કરીશું. પણ અત્યારે હાલની હું તમને વાત કરું વડોદરા જિલ્લાની, વડોદરા જિલ્લામાં અત્યારે હાલ એવી કોઈ જ પરિસ્થિતિ નિર્માણ થયેલી નથી. Thank you.